ગુડ આફ્ટરનૂન બચ્ચો, કેમ છો? જો અહીંયા સંખ્યા ચાર્ટ છે. જો 1થી કેટલા છે? 10. પછી 11થી 20, 21થી 30, 31થી 40, 41થી 50. હવે આ સંખ્યા ચાર્ટને આધારે તમારે ખૂટતી સંખ્યા મૂકવાની છે. ચલો, બેને વચ્ચે કેટલા મૂક્યા? 45. તો આપણે અહીં સમજી લો પહેલાં. તો આપણે તમારે શું કરવાના? 45 ઉપર અહીં 45 દેખાય એવી રીતે આમ કાર્ડ મૂકવાનું છે. જો ઉપર જઈએ તો શું કરવાનું? 10 ઓછા કરવાના. કેટલા કરવાના? 10 ઓછા. ચલો, 45માં 10 ઓછા કરીએ તો કઈ સંખ્યા આવશે? 35. અહીંયા 10 ઓછા કરવાના એટલે 35. ચલો, 10નો ઉમેરો જો.
55.
હા, વાહ ભાઈ વાહ, જોરદાર છે મારા દીકરાઓ તો. અને આગળ આગળ એટલે 45ની આગળ કઈ સંખ્યા?
44.
વાહ ભાઈ વાહ. અને 45ની પછી?
46.
અરે વાહ, ટેબડિયા, ખબર પડી? જો આ વચ્ચેની સંખ્યા હોય, જો અહીં આ કેટલા છે? 45. તો 45થી અહીંયા ઉપર જઈએ તો 10 ઓછા કરવાના, 10 વધારે કરવાના, આગળની સંખ્યા લખવાની અને 45ની પાછળની સંખ્યા લખવાની. ખબર પડી ગઈ? ચલો, કોણ આવશે પહેલા?
બેન.
બધા જ. ચલો, આપણે પહેલાથી વારો લઈએ. ચાલ જાનવીબેન આવી જાઓ. ચલો, આપણે કોણ? આપણે જાનવીબેન નજીક આવી જાઓ બેટા. ચલો, આપણે જાનવીબેનને લખી આપીએ છીએ 52. ચલો, હવે જાનવીબેન 52 ઉપર મૂકવા બારી. આ 52, આમ 52 પર મૂકો. 52 કઈ છે? સરસ. ચલો, હવે 52થી ઉપર જોવાના. 10 ઓછા કરો. 52માંથી 10 ઓછા કરો. ઉપર ઉપર.
ઓય.
સરસ. ચલો, હવે અહીંયા જોવાના. હવે 10 વધારે કરવાના. 52માં 10 ઉમેરો. કેટલા ઉમેરવાના? 10 ઉમેરો. ચલો, 52માં 10 ઉમેરો. અહીંયા જોવાનું, જો 10 ઓછા કરવાના ઉપર જઈએ તો, નીચે જઈએ તો 10 વધારી દેવાના. Very good. ચલો, હવે 52 આગળ એટલે 52ની આગળની સંખ્યા લખો, એક ઓછું કરવાનું. અને 52 પછી ના લખવાના. 52 પછી શું આવે?
53.
એક વધારી દેવાનું. 52ની પાછળની સંખ્યા આ આગળની સંખ્યા કહેવાય. જો, વેરી ગુડ. જો જો નીચે જો, જો હવે અહીંયા જુઓ, જો આ 52 પછી શું છે? જો, 62 છે.
હા.
ચલો, ઉપર જુઓ, કેટલા છે અહીંયા? 42. અહીં 42 છે, જુઓ જોઈ છે ને?
હા.
ચલો, હવે 52ની પહેલા કઈ સંખ્યા છે? જુઓ જોઈ, 51.
51.
52 પછી કઈ સંખ્યા છે?
53.
53. ખબર પડી ગઈ?
હા.
સરસ. ચલો, જાનવી માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? ઐશ્વર્યાબેન. પછી કૃષ્ણાનો વાર હો ને. ચલો, ઐશ્વર્યાબેનને લાવો. આપણે એક કઈ ગયું પીટ સિલેટ લાવો. ચલો, હવે આપણે કોણ આવ્યું? ઐશ્વર્યાબેન. ચલો, ઐશ્વર્યાબેનને આપીએ છીએ આપણે ચલો, કઈ સંખ્યા લખી બેટા? વાગ્યું? ચલો, વેરી ગુડ. બોલવાનું પેલા, કઈ સંખ્યા કહેવાય એને?
68.
હા, 68. 60 ને 8 68.
68.
ચલો, હવે આપણે એને ઐશ્વર્યાબેનને તો કશું નહીં કહેવું પડે, જો જેમના લખી કાઢશે. 10 ઓછા કરો.
58.
સરસ, લખો લખો લખો, મોટા અક્ષર લખજો બેટા. વાહ ભાઈ વાહ. ચલો, હવે 68થી નીચે 10 વધારો.
78.
એકમનો અંક તો એનો એ જ રહેશે ઊભી લાઈનમાં. ચલો, હવે આગળની સંખ્યા અહીંયા આગળ લખ્યા ને આપણે 68 આગળ, તો આગળ લેવાના. આગળ કઈ સંખ્યા આવશે બેટા?
67.
વેરી ગુડ, લખો. ચલો, પછી.
69.
શાબાશ. હે, તમે શું લખ્યું? જો અહીંયા જો, હવે મારી સામે જોજો બધા. હા, જો જાદુ બતાવું તમને. જો અહીંયા આ ઊભી લાઈનમાં બધાના એકમનો અંક કયો છે?
8.
8, બરાબર. આમાં દશકનો અંક કયો છે? 6 છે ને બધા 6 6 6.
હા.
આમ જઈએ તો દશક અંકનો અંક બદલાય નહીં. આમ જઈએ તો એકમનો અંક જો છે ને, એકમનો અંક 8 8 8 છે. થયું ને જાદુ?
6 7.
ઐશ્વર્યાબેને તો જાદુ કર્યું. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, હવે કોને કોને વારો લેવો છે?
બેન બેન મારે.
બધાને?
બેન મારે.
સારું, ચલો બધાને. કોને આપણે ભાઈઓને લઈએ? બેનો થઈ ગઈ બે.
બેન બેન મારે.
કોને લઈએ?
બેન બેન.
બધાને લેવાનું. ચલો, આપણે પાર્થનો લઈએ. બધાને વાર આવી જાય બેટા. ડાયા છે મારા દીકરાઓ તો. ચલો, આપણે પાર્થને લખી આપે 48. લાવજો, ચોક કઈ ગયો? ચલો, પાર્થભાઈને લખી આપ્યા છે 48. ચલો, અહીં નજીક આવી છે મારો દીકરો. ચલો, 48 પર કરો બારી. અમારે પાર્થને તો બારીની જરૂર ના પડે. પાર્થ, બારીની જરૂર પડે તારે? તો આપણે એમને એમ કર લખો. ચલો, જો ડાયો છોકરો મારો, જો જો ને.
38.
વેરી ગુડ, શાબાશ. હવે એમને મોઢે આવડી ગયું ને બધાને?
હા.
ખબર પડી ગઈ?
હા.
10 ઓછા 10 વધારે, આગળની સંખ્યા પાછળની સંખ્યા.
47.
Very good. 48 અહીંયા લખો બેટા, આખી પૂરી કરી દેવાની. ચાલ, 10 ઉમેરો હવે. વેરી ગુડ, શાબાશ, વાહ ભાઈ વાહ.
58.
ચલો, 48ની આગળની સંખ્યા. 48ની આગળ કઈ આવે? 48ની આગળ એક ઓછું કરો 48માં.
48.
48ની ઉપર કઈ સંખ્યા આવે?
74.
74 ને
બોલો બોલો બોલો, એ બોલો બોલ.
સીધે સીધે. ના ના ના.
આ કઈ લાઈન છે જો તો?
47.
હા, 47. જો એવું થઈ જવાય ભાઈ ગણિતમાં. તમે બેન બેન ના કરો ને, એ બેન બેન કરો ને એટલામાં.
49.
હા, જો ગાડી પાટે ચડી ગયો. હવે ફરી વાર વારો લઈએ પાર્થભાઈનો. સેજ ભૂલ પડે એટલે ફરી વાર વારો. હા, બે વખત વારો આવશે. કેટલી વાર?
બે વખત.
બે વખત. ચલો હવે આ બાજુ ફેરવી નાખો. ચલો આપણે ફરી વાર અહીંયા લખો. ચલો આપણે તમે લખો અહીંયા 75 લખો. મોટા અક્ષર બેટા, ના કેમ આવડે? Very good. ચલો હવે 10 ઓછા કરો ઉપર.
ઉપર.
વિરાજ એમ રહ્યા દે.
65.
65, સરસ. ચલો લખો. કોઈએ બોલવાનું નથી. ચાલો 10 વધારો, ઉમેરો, 10 ઉમેરો. દશકના અંકમાં એક ઉમેરી દેવાનું, બસ, બીજું કશું.
85.
હા, એમ બીજું કશું કરવાનું નહીં. આ બાજુ જઈએ તો એકમમાં એક ઉમેરવાનો. ચલો, અને આ બાજુ આગળની સંખ્યા હોય તો એક બાદ કરવાનું. સાવ સહેલું છે. 75માંથી એક જાય.
74.
હા, હવે ગાડીમાં દીકરી આવી ગઈ નહીં બેટા, ડાયું છોકરું છે મારું. ચલો 75.
76.
હા, તાલી પડે જોરદાર ભાઈ. જો એક વખત ભૂલ પડી, આવડી ગઈ ને બધાને? હવે એને મગજમાં આવી ગયું. હવે ડાયરેક્ટ એ બધાને પહેલા બોલી જશે મારો દીકરો, નહીં બેટા? ચાલો વેરી ગુડ. ચાલો હવે આપણે એક છોકરીનો વારો લઈએ.
બે બે બે.
બેન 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 આપણે ચલો કૃષ્ણાબેન તમે અહીંયા જો, અહીંયા કઈ સંખ્યા લખી જો. હવે નાગર પાછળ અહીં ઓય એના આપી દે બેટા, આપી દે. ચલો સંખ્યા ચાર્ટ જુઓ અને પછી લખો. ચલો હવે અહીંયા 10 10 શું કરવાનું છે? ઓછા કરવાના છે. ચલો કરો તઈ.
ઉપર.
દશકના અંકમાંથી એક બાદ કરવાનું. આ બાજુ દશકના અંકમાં એક ઉમેરવાનું. હા, સહેલું છે. અને એકમનો અંક તો એનો એ જ રે. શાબાશ. ઉપર લખ બેટા થોડું, વાંધો નહીં. ચાલ લાંબુ થઈ ગયું થોડું. Very good. ચલો હવે આ બાજુ 43ની આગળ તાલી પાડવાની બેટા. હા, સાચું પડે એટલે એને. વાહ ભાઈ વાહ, એ સાચું. વાહ ભાઈ વાહ, જોરદાર.
બેન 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 બેન.
ચાલો હવે આ વિરાજ, અહીંથી આપણે આ ટુકડીનો આ ટુકડી, આ ટુકડી, આ ટુકડી, એવું રમત રમીએ આપણે. ચલો કઈ ટુકડી, કઈ ટુકડી હારી જાય આપણે જોઈએ.
બેન મારો
ઓકે, હા હા.
બેન, ટુકડીનો વારો.
ચલો હવે વિરાજભાઈ આવે છે. વિરાજભાઈ પછી રિદ્ધિબેનનો વારો, હે ને? ચલો વિરાજભાઈને લખીએ પછી આપણે 57. ચલો વિરાજભાઈને સંખ્યા ચાર્ટની જરૂર ભાઈ? હવે મગજમાં આવી ગયું મારા દીકરાને બેટા.
47.
Very good. ચલો હવે
6.
67.
67.
Very good. ચલો આગળ પછી આપણે બીજી પેટર્ન જોઈશું એમાં, હા ને?
56.
56. Very good.
58.
58.
4 5.
ચલો હવે કોણ આવશે?
બેન
ચલો હિમાંશીન વાળો.
બેન હિમાંશીભાઈ મારો.
તમારી ટુકડીને આવી ગયો ને બેટા, એટલે હા ને
બેન મારો તો આવતું નહીં.
આવશે, બધાનો ફરજિયાત આવશે ત્યાં સુધી આપણે નહીં પૂરું કરીએ, બરાબર? ચલો આપણે હિમાંશીબેન તમે લખો અહીંયા આગળ. ચલો લાવો, ચલો હું લખી આપું હા બેટા. ચલો હિમાંશીબેનને લખી આપીએ આપણે 26. આ મૂકો, આ ચાર્ટ મૂકતા જાઓ થોડો થોડો. ચલો વેરી ગુડ. ચલો 26ની ઉપર એકદમ સહેલું છે.
16.
16.
36.
Very good. ચલો 26ની આગળ.
25.
Very good.
27.
સરસ. ક્લેપ તો કરો મારી દીકરી માટે. સરસ હા બેટા, જોરદાર. હવે રિદ્ધિબેનનો વાર. હવે આ ટુકડીનો વાર જોઈએ કઈ ટુકડી છેલ્લે જીતે છે.
બેન ભાઈ એ રિદ્ધિભાઈ મારો.
સારું ચલો લખો વચ્ચે 59 લખો રિદ્ધિબેન મોટા અક્ષરે. ચલો હવે લખો. આ ઉપયોગ કરવો હોય તો કરી શકો છો તમે. મૂકો ચલો એટલે બધાને ખબર પડે બીજાઓને. 59. Very good. ચલો લખો.
49.
હા તે લખો, મારે આમ નહીં જોવાનું, લખવા જ માંડી પડવાનું. જો બધા એકમનો અંક જોજો, હા સરખો જ આવશે. ચલો નીચે.
પણ સંખ્યા બનાવવાની નિશાની, સંખ્યા
હે શું? હા હા સરસ.
69.
લગભગ બધાને ખબર પડી ગઈ. પડી ગઈ ને ભાઈ?
હવે હા બેન મને તો જો સીધી.
મજા આવે ને? બની ને મસ્ત નવની પેટર્ન બની ગઈ છે.
અરે પાંચમી સાલ બે
નવડા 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 નવડા. ચલો હવે આપણે દશકની બનાવો. દશકની
5.
59ની પહેલા કઈ સંખ્યા આવે?
58.
સરસ, વાહ ભાઈ વાહ. ચલો 59 પછી 60.
60.
જો અહીંયા આપણે જુઓ, જો આ 59 છે તો 59 પછી શું આવ્યું? જો 60.
60.
59ની પહેલા કઈ સંખ્યા આવી? 58. 59ની ઉપર કેટલા આવ્યા? 49. 59ની નીચે કેટલા આવ્યા? 69.
69.
થયા ને?
બેન મારો
ચલો રિદ્ધિ માટે ક્લેપ કરો. સરસ. ચલો આપણે બીજી ડિઝાઇન બનાવીએ. ચલો હવે એ આપણે એને મૂકી દઈએ બેટા. હવે જરૂર પડશે તમારે એની તો મૂકી દો બેટા.
ના.
ચલો જો હવે આપણે બીજી એ કરી છે. જો હવે આપણે હું લાવ એક સંખ્યા લખી આપું તમને.
હાલો છે.
લાવ, ચલો અહીંયા આગળ મેં લખું છું 34 લખું. ચલો,
બે.
સહેલું છે ને એકદમ. કોને કોને ખબર પડી ગઈ? વાહ ભાઈ વાહ, શાબાશ, વાહ ભાઈ વાહ.
તને ખબર
છકડો સરસ કરવાનો મારા દીકરા, નીચે પાખ્યું સરસ કરો, એવો નહીં. પછી ટેવ પડી જાય બેટા એવી.
બનાવો એમ.
ના, ધીમે રહીને કરો. Very good. ચલો હવે આનું લઈ લો પહેલાં. 34માં એક દશક બાદ કરો. જો બગડો ગંદો કર્યો, જો <laughs> ઉતાવળમાં.
હે, બધું ભૂલ ગઈ.
ધીમે રહીને કરો ને બેટા, મસ્ત અક્ષર પાડવાના. હા એમ, વેરી ગુડ. ચલો હવે 34માં શું કરવાનું? એક દશક ઉમેરવાનો, 10 ઉમેરવાના.
44.
જોરદાર તાલી પાડો ભાઈ, આવડી ગયું મારા દીકરાને. વાહ ભાઈ વાહ, જો જુદી પેટર્ન બનાવી તોય આવડી ગયું.
હજુ બધું બેન.
ચલો હવે 36ની ઉપર. વિરાજ આવડે? પછી વિરાજનો વારો લઈએ. હા, અક્ષર સારા કાઢવાના.
બેન 26.
મને એવા ગંદા અક્ષર બિલકુલ નહીં ગમતા. હોશિયાર હોય પણ અક્ષર કેવા કાઢવાના?
મસ્ત.
હા, નકર પછી એમ કે આ તો નહીં આવડતું એમ કે બસ બધા.
26.
26. ચાલો નીચે કેટલા આવશે?
46. 46.
હા, તાલી પાડો જોરદાર ભાઈ. આમાં મજા આવે કે પેલી પેટર્નમાં મજા આવતી હતી?
આમાં બે પેટર્ન બની હોય, 4 4 હોય, 6 6.
આમાં મજા આવે ને, આમ પેટર્ન મસ્ત છે. અને આ બાજુ 3 3,
બેન, એક પેટર્ન બની ગઈ. 1 2 3 4 2 3 4.
2 3 ને 4. હા, વાહ ભાઈ વાહ. આ બાજુ એ 2 3 ને 4.
બેન જોયા વગર લખી જાય.
પછી અહીંયા બધા છકડા, અહીંયા બધા ચોકડા, આ બાજુ બધા દશક ને 3.
તમે જોયા વગર લખી
ચલો રેડી, તાલી પાડો ભાઈ મારા દીકરા માટે ફરી. ચલો હવે કોણ છોકરી આવશે? હવે એક છોકરીનો વારો આવ્યો. ચલો ઐશ્વર્યાનો વારો, જુદી પેટર્ન. પછી આવશે વિરાજનો વારો, પછી પાર્થનો વારો. તાર નહીં આવ્યો? ચલો તારો પછી, આનો પછી. ચલો આપણે જયેશનો લઈ લઈએ, એનો હાવ બિલકુલ નહીં આવ્યો, બરાબર? પછી પ્રેમનો લઈ લઈએ આપણે. લાવ બેટા પેન લાવ. ચલો આપણે અહીંયા લખીએ. ચલો 44. ચલો લખો, શરૂ. સરસ. ચલો હવે 44ની ઉપર નીચે લખી કાઢો. Very good. ચલો 44ની ઉપર આખી લાઈન પૂરી કરી દેવાની એટલે આપણે. વાહ ભાઈ વાહ. હવે આખી આડી લાઈન પૂરી કરો. બધા વાંચવાની સંખ્યા. હા, 34 પછી શું આવે?
35.
હા, ચલો 35 પછી.
36.
Very good. ચલો પેલી લાઈન, પાંચરાવાળી લાઈન લઈ લો.
જો હવે એકમનો અંક, દશકનો અંક. જો, આ બધું દશકનો અંક કેટલા આવ્યા? 5, 5, 5. ચલો, આમાં એક દશકનો અંક કેટલા છે? 4. અને ઉપરમાં 3. સરખો જ આવે. આમ આમાં ઊભી લાઈનમાં જાવ ને, ઊભી લાઈનમાં તો એકમનો અંક સરખો આવે, એટલે ખબર પડી જ જાય તમને. જો પેટર્ન બેને બનાવવા કીધી હોય અને જો એકમનો અંક 4 4 હોય ને એક જગ્યાએ 3 હોય તો સમજી જ લેવાનું કે મારી ખોટું પડ્યું અને મારી ક્યાંક ભૂલ થાય છે, એટલે ફરી જોઈ લેવાનું. તાલી પાડો મારા દીકરા માટે.
3, 4, 5.
ચાલો, હવે આવશે આ વિરાજભાઈ, મારો વિરાજભાઈ. બે જા બેટા. ચલો વિરાજ, નજીક આવી જા બેટા. ચલો, આપણે વિરાજને એક સંખ્યા આપીએ છીએ 72. જો અમાર વીર આ બાજુ બેટા, મને દેખાય માં. સરસ. ચલો લખો 72, પછી લખો.
73.
Very good. ચલો, 72ની ઉપર જેનો વારો ના આવ્યો મને પછી. હા, શાબાશ. આ બાજુ કોનો વારો નથી આવ્યો? હિમેશભાઈનો. તાલી તો પાડો મારા દીકરા માટે. જો અલગ પેટર્ન હતી ને તો એમાં દીકરાએ પૂરી કરી દીધી. સરસ હો બેટા, જોરદાર. વાહ ભાઈ વાહ. તાલી તો દે દોસ્ત, તાલી તો દે. સરસ હો બેટા, જોરદાર. જો આનો વારો આવી ગયો, આનો વારો આવી ગયો, આનો વારો આવી ગયો. તારો વારો બાકી હો બેટા. આ નજીક આવી જાઓ. ચલો, આ બાજુ આવી જા, નજીક આવી જા. ચલો રિતિકભાઈ, શરૂ કરો બેટા. નહીં આવડે ને તો હું શીખવાડી હો દીકરા. એક એક ઉમેરતું જવાનું. વાહ ભાઈ વાહ, સરસ. ચલો, હવે 34માં 10 ઓછા કરો. ચલો, આના પછી કોનો વારો તૈયાર રહેજો? પ્રેમભાઈ, હિમેશભાઈ તૈયાર રહો બેટા. પછી દીપકભાઈ. ફરી વાર મજા આવે. નોટમાં બનાવી લાવજો ને, પણ હું તમને નોટમાં આપીશ સંખ્યા. અરે વાહ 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 વાહ, તાલી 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 બેટા, તાલી. વાહ ભાઈ વાહ, મારા દીકરાને આવડી ગયું હા બેટા. ચલો, હવે તમારો વારો પતી ગયો, મને ખબર છે. ચલો આવી જાઓ બેટા, હિમેશ નજીક આવી જાઓ બેટા. કોનો? ચલો હિમેશ આવી જા, નજીક આવી જા. ચલો, આપણે હિમેશને સંખ્યા આપીએ છીએ 72. આવડે મારા દીકરાને. વાહ ભાઈ વાહ. મોટા અક્ષર કાઢો બેટા. Very good. ચલો, 72 ને 10 ઓછા કરો. જો આવડ્યું ને? તાલી પાડો ભાઈ. અરે વાહ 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 વાહ, જોરદાર. ચલો, હવે કોનો વારો નથી આવ્યો? આ બાજુ પ્રેમનો નથી આવ્યો. પછી આ બે બાકી હજુ. ચલો શરૂ કરો બેટા. ચલો 74. પછી આપણે આડી લાઈન પહેલા પૂરી કરી દો. આડી લાઈન કરો પહેલા પૂરી, તો જ આવડશે. અહીંથી ના આવડે, અહીં આ પૂરી કરશો તો જ આવડશે. Very good. 76 એમ બોલવાનું બેટા, 76. ચલો હવે 75ની ઉપર લાઈનમાં લો ને તો જ આવડે. શાબાશ, વેરી ગુડ. જો આવડી ગયું ને મારા દીકરા. વાહ ભાઈ વાહ, તાલી પાડો જોરદાર. વાહ ભાઈ વાહ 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 વાહ, જોરદાર. ચલો જોરદાર ક્લેપ કરતા બધા પોતપોતાના માટે.